કૃષ્ણ પ્રભુ આ જગતમાં પુરુષ રૂપમાં કહેવામાં આવેલા છે. જગતના તમામ જીવાત્માઓ નારી રૂપમાં કહેવામાં આવેલા છે અને ચૌદ લોકના એ નાથ પણ કહેવાય છે. જગતના સર્જનહારા, જગતનું પાલન પોષણ કરનારા, સૌના માતા પિતા પણ એ જ કહેવાય છે. ત્યારે આપણે એવું વિચારીએ કે અર્જુનના એ શારીરિક કેવી રીતના બની શકે અને અર્જુન એને હુકમ કરે છે કે ચાલો કૃષ્ણજી, તમે રથ હાંકો. તો બે સખા મિત્ર બની ગયા. અને ખરેખર કયા કારણથી અર્જુનનો ભગવાને રથ હાંક્યો એ બહુ મોટું ઘણું વિચારવા જેવું છે કે જેને જગતના નાથ ત્રણેય લોકના માલિક કહેવાય છે, તો કેવી રીતના અર્જુનનો રથ હાંકી શકે? માટે આમાંથી એક ઉદાહરણ જાણવા માટે રજૂ કરું છું કે શબરી જાતની એક ભીલડી હતી, જેના કુકર્મ અતિશય હતા. તે પંપા સરોવરના કિનારા પર રહેતી હતી. માર્કંડ ઋષિની ધર્મપુત્રી કહેવામાં આવે છે. તેમને ભલે ગમે તેમ હોય પણ એમ ગણવા જાય તો ભગવાનના નામનું પસાડી જોડી મળે છે. ભગવાનનું નામ લેતા એ આંખમાંથી આંસુ પાડે, ડુસકે ડુસકે રડે છે. જંગલમાં જાય, જંગલમાં વનફળ ફોડે અને કરડિયામે નાખે છે. બોડીના બોળા તોડી અને ચાખીને અંદર નાખે છે કે મારો રામ આવીને એક દિવસ ખાશે. ભગવાનના પ્રત્યે એટલો બધો એને પ્રેમ હતો કે ના પૂછવા જેવી વાત. રાતે દિવસે શબરી જંગલમાં રહે છે, પણ કોઈ જરાક ખકડાટ થાય તો એને એમ ગળવા જાય તો ઝપકીને જાગી જાય છે કે અરે મારો રામ આવ્યો છે, એ મારો રામ આવ્યો છે. એટલી બધી લગ્ની શબરીને લાગી હતી. શબરી નાનપણમેથી માતા પિતા ગામ ગમત્ર છોડીને જંગલમાં વસી જાય છે, કારણ કે એના લગ્નની તારીખ નક્કી કરવાની આવી. સવારમાં જોવા માટે એના આવવાના હતા, ત્યારે મા બાપને મૂકી રાતની શબરી જંગલમાં ભાગી આવી છે. માર્કંડી ઋષિ ચરણના ચરણના અંદર ધૂસી પડી અને ચરણમાં નમી પડી અને કહેવા લાગી કે ગુરુજી, હું તમારી એક ધર્મપુત્રી તરીકે તમે માનશો મને, માટે મને તમે દીક્ષા આપો. માર્કંડ ઋષિની દીક્ષા લઈ શબરી જંગલમાં રહેતી હતી, જેને આજુબાજુ કેટલાઓ ઋષિ મુનિઓના આશ્રમો. તો ઋષિ મુનિ જ્યારે સૂતા હોય ત્યારે શબરી રાત્રે મોડી મૃગશે ચાર વાગે ઉઠી અને રસ્તાઓ બધા સાફ કરતી હોય છે, કાંટા કાંકડાઓ ખાડાઓ પૂરતી હોય છે, ઝાડાથી મારીને સાફ સફાઈ કરી નાખે. સવારે ઋષિ મુનિઓ ઉઠી અને જોવે તો રસ્તા બધા સાફ હોય છે. ઋષિ મુનિઓ ભાગવત કથા કરે ત્યારે કથાનું એ શ્રાવણ કરતી હોય. ભગવાનના નામનો શબ્દ છૂટે તો એને ભૂખ તરસ ના લાગે. ત્યારે શબરીબાઈ ઘણો વખત ઘણો સમય કાઢતા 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 અંતિમ સમય ભગવાનની રાહ જોતા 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 ભગવાને એના માટે અવતાર લીધો. જે નિર્ગુણ નિરાકાર જે પ્રભુ તેને મનુષ્ય રૂપ ધારણ કરી અને આવા ભક્તોના કામ મનની આશાઓ પૂરણ કરવા માટે આ પૃથ્વી પર મનુષ્ય અવતાર લીધો. અને ભગવાન જ્યારે પંચવટીમાં ગયા પછી સીતાજીનું હરણ થયું. સીતાજીની હરણ થયા બાદ એ સીતાજીના વાદ વિવાદની અંદર ઢૂંઢવા લાગ્યા સીતા માતાને. કહાં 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 ઢૂંઢે છે સીતા માતા, સીતા માતા કરતા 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 શબરીની ઝૂંપડીએ જઈ ચડ્યા છે.
ત્યારે શબરીબાઈ પૂછવા લાગી કે પ્રભુ, તમે ચૌદ લોકના નાથ છે અને હું તો એક અભાગણી નીચ જાતિ છું, તો મારી ઝૂંપડીએ તમે પધાર્યા છે પ્રભુ, ધન્યવાદ છે. માટે મારી પાસે તો બેસવાની જગા નથી, પાણી પીવાના પવાલા લોટા નથી પ્રભુ, મારી પાસે કોઈ પકવાન નથી, શું કરું? ત્યારે શબરીએ ખાકડના પાનના પડિયા બનાવ્યા અને પાણી ભરી અને ભગવાનનું ચરણ ધોઈ ચરણ પીધું અને ચરણમાં લપટાઈ પડી છે. ચરણામૃત લેવાથી ચૌદ લોકનું શબરીને જ્ઞાન થઈ ગયું છે અને પ્રભુને નમી પડી છે. ધીરે રહીને શબરી ઉઠીને પેલા કરડિયાના બોળા આપ્યા ભગવાનને, ભગવાન પ્રેમથી ખાવા લાગ્યા. ત્યારે શબરીને કહેવા લાગ્યો કે શબરી, નવધા ભક્તિના પ્રવાહો, તમામ પ્રવાહોનું જ્ઞાન તમારી પાસે છે. નવધા ભક્તિ તમે પરિપૂર્ણ કરી છે. નવધા ભક્તિના જેટલા જે સ્વરો આપેલા છે એ બધા તમે પાર કરેલા છે. કોઈ તો એક નવધા ભક્તિનો પ્રવાહ કરીને મને પ્રાપ્ત કરે છે અને મને મળે છે, પણ તમે તો નવધા ભક્તિના નવે નવ પ્રવાહોની ભક્તિ કરી છે. માટે હું કંઈ ઉચ્ચ નીચ જોતો નથી, નાતી જાતિની મને પરવા નથી, પણ મારી ભક્તિ જેના પાસે હોય ત્યાંના પાસે હું જઈ શકું છું. ગમે તે હોય, પણ જ્યાં મારી ભક્તિ હોય છે ત્યાં તો હું અવશ્ય જઈ શકું છું. હું નાતી જાતિને કોઈને જોઈ શકતો નથી, માટે મારી ભક્તિ હોય ત્યાં હું જોઈ શકું છું. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન એમ કે અર્જુનની ભક્તિ જોઈને અર્જુન પાસે અર્જુનનો શાલિક બની ગયો છે. અર્જુનને ખબર નથી પડતી કે આ ચૌદ લોકનો નાથ છે, ત્યારે એને સખા કહેતા હતા. જ્યારે મહાભારતના યુદ્ધની અંદર ભગવાન જાતે પોતે રથ હાંકે છે ને લડે છે મહાભારત, ત્યારે ભગવાન એને બધાઓ રસ્તા બતાવે છે, આમ કરવું, આમ ના કરવું, એમ કરવું. તો ભગવાન